નમસ્તે, હું ઋષિ તાનકી સુદામા ભૂમિ ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત કરું છું. દિવાળીનો તહેવાર છે અને એક પોરબંદર માટે ગંભીર વિષય છે. જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી દ્વારા બહાર પાડેલ જાહેરનામું. વાત એ છે કે પોરબંદરની ચોપાટી ખાતે જે મોટા પ્રમાણમાં પ્રવાસીઓ અને પોરબંદર વાસીઓ તહેવારના સમયે ફરવા માટે આવતા હોય છે, તે દરમિયાન આવારા તત્વોનો ત્રાસ જોવા મળ્યો છે. માત્ર ને માત્ર વાત એ છે કે પોલીસની જવાબદારી તો લો એન્ડ ઓર્ડર અને કાયદો વ્યવસ્થા, પબ્લિકની સુરક્ષા જોવાની હોય છે અને પોલીસ ખરી ઉતરી છે એમાં. પણ દર વર્ષની જેમ જાહેરનામું માત્ર ને માત્ર શું ઔપચારિક જ બહાર પાડવામાં આવે છે વહીવટી તંત્ર દ્વારા? આ પ્રશ્ન છે. મનસુખભાઈ માંડવિયાની એક વાત યાદ આવી છે, પોરબંદરની છબી ખરાબ છે. આજે નજરે જોઈ પણ લીધું છે, કારણ કે માત્ર ને માત્ર પોરબંદર વાસીઓની જવાબદારી પોરબંદરની છબી સુધારવા માટે હોય એવું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી તંત્રની પણ આ જવાબદારી બંધાય છે છબી સુધારવા માટે. સરકારી તંત્ર તેમાં નબળું પડતું હોય તેવું લાગી રહ્યું છે. દર વર્ષની જેમ જિલ્લા કલેક્ટર દિવાળીના સમયે જાહેરનામું બહાર પાડી અને સંતોષ માનતા હોય તેવું લાગી રહ્યું છે. પબ્લિકની સુરક્ષા પોલીસ અને સરકારી તંત્ર બંનેની હોય છે, માત્ર પોલીસ પર આધાર ન રહેવો જોઈએ. એવું હોય તો દિવાળીના સમયે ચોપાટી બંધ રાખો. હા, લોકોને અગવડ પડશે, ફરવા માટે સ્થળ ઘટશે, પણ ફરવા આવતા લોકોને ઈજા તો નહીં પહોંચે. સમગ્ર વાત એવી છે કે આજે ચોપાટી ખાતે મારી નજરે મેં જોયેલું, આવારા તત્વો હાથમાં બોમ્બ અને રોકેટ સળગાવી અને એકબીજા પર ફેંકતા હતા. આની જવાબદારી કોણ લેશે? કોઈને ઈજા પહોંચશે, જાનહાનિ થાય તો આની જવાબદારી કોની? સરકારી તંત્ર શું આની જવાબદારી લેશે? નમસ્તે.